ભાવનગર શહેરમાં પ્રધાનમંત્રી આવાસ નજીક વૃદ્ધની હત્યા કરનાર આરોપી ઝડપાયો. પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ કર્યું રિકન્સ્ટ્રક્શન. ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં રહેતા છનાભાઈ ગોહિલ નામના વૃદ્ધ મજૂરી કામે જઈ રહ્યા હતા, ત્યારે સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ નજીક ડેવિડ મકવાણા નામના ઈસમે વૃદ્ધને ઊભા રાખી તેની સાથે ઝઘડો કર્યો હતો. રૂપિયાની લેતી દેતી બાબતે ઝઘડો કરી તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી વૃદ્ધની હત્યા કરી હતી, જેમાં ફરિયાદ બાદ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી લઈ ધોરણસર કાર્યવાહી કરી હતી. આજે પોલીસે આરોપી ડેવિડ મકવાણા સાથે ઘટના સ્થળે પહોંચી હત્યાના બનાવમાં રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસ આરોપી સાથે પહોંચતા સ્થળ પર લોકોના ટોળા એકઠા થયા હતા. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, SB news, Bhavnagar.
આરોપીને પકડી લેવામાં આવ્યો હતો અને પોલીસે પણ તેને કાયદાનો પાઠ ભણાવ્યો છે, જેના હાલ સીધા જ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભાવનગર શહેરમાં કાયદોને દ્રશ્યો જોઈ રહ્યા છો. આજે આરોપી છે, રીઢો ગુનેગાર છે, તે ગઈકાલે દાદાગીરી કરતો આ રોડ ઉપર નજરે પડી રહ્યો હતો અને લોકોને હાલ પગે લાગતો જોવા મળી રહ્યો છે. આજે આરોપી જે છે તે રીઢો ગુનેગાર છે, ડેવિડ બારૈયા નામનો આજે યુવક છે, તે ગઈકાલે સવારે નશામાં હતો તેવું પણ કહેવાય રહ્યું છે.
પોલીસ આવી.
ગયા ગુરુવારે તારીખ 7/8ના રોજ સવારે 8:30નો આ બનાવ છે, જેમાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના જે ગોકુલધામ સોસાયટી સુભાષનગરનો બનાવ બનેલ, જેમાં જે ભોગ બનનાર છન્નાભાઈ ગોહિલ જે છે, સવારે પોતાની સાયકલ લઈ અને જતા હતા અને આ ગોકુલધામ સોસાયટી પાસે આ ડેવિડ એને રોકી અને એની સાથે વાતચીત કરતા એનો ઝઘડો થયેલો અને ઉગ્ર ઝઘડામાં આરોપી ડેવિડ દ્વારા છરી લઈ અને આ ભોગ બનનારને શરીરના ડાબા ભાગે અને શરીરે ઈજા કરેલી. ઈજાના હિસાબે આ ભોગ બનનાર છનાભાઈને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને ત્યાં તેનું મૃત્યુ થતાં આ ખૂનનો ગુનો ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા. આ ગુનાના કામે મરણ જનારના જે પુત્ર છે તેની ફરિયાદ લેવામાં આવેલી અને જે આરોપી ડેવિડ જે છે તેની ધરપકડ કરવામાં આવેલી અને નામદાર કોર્ટમાં રજૂ કરી અને જુદા જુદા મુદ્દાઓ લઈ અને તેની રિમાન્ડ લેવામાં આવેલા છે.
સાહેબ, વાત કરીએ તો આ જે વિસ્તાર છે ત્યાં આવા નશેડી વ્યક્તિઓ છે તે આ રીતે લોકોની પાસેથી થાય છે.
પોલીસ દ્વારા આ જે બનાવ બન્યા બાદ તે વિસ્તારમાં ડિસ્ટાફના માણસો અને પીસીઆર દ્વારા સતત પેટ્રોલિંગ કરવાનું તથા એ વિસ્તારમાં કોમ્બિંગ કરવાનું કામ જે છે પોલીસ દ્વારા કરવામાં આવનાર છે.
સર, આરોપી છે તેની પર અગાઉ કોઈ ગુનો દાખલ થયો છે કે નહીં? હાલ કેટલા અને કયા કયા ગુના દાખલ કરવામાં?
આ પોલીસ જે ડેવિડ મનસુખભાઈ મકવાણા જે છે તેના વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો દાખલ થયેલ છે. વેરાવળ ભારમાં મારામારી અને મહાવ્યથાનો ગુનો દાખલ થયેલો છે તથા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં કેફી પીણાના ગુના દાખલ થયેલ છે. પોલીસે આજે હત્યાનો ગુનો નોંધી અને આજે આરોપી સાથે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલા છે, તેમજ તેના ઘરે સર્ચ કરી અને જરૂરી વસ્તુઓ કબજે કરવામાં આવેલા છે.
સાહેબ, વાત કરીએ તો
પોલીસ જે આ ગુનાની અંદર ડેવિડ જે છે એ 8:30 વાગે આ કામના જે ભોગ બનનાર જે છે છનાભાઈ પોતાની સાયકલ લઈને જતા હતા અને ત્યારે આ જે આરોપી જે છે તેના દ્વારા આ છનાભાઈને રોકવામાં આવેલા છે અને બાદમાં તેની ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા કરેલા છે. અગાઉ જણાવ્યું એમ આ વિસ્તારમાં સિવિલ ડ્રેસમાં જે ડિસ્ટાફના માણસો અને જે પીસીઆર દ્વારા પેટ્રોલિંગ કરી અને કોમ્બિંગ કરવાની કામગીરી કરવામાં આવનાર છે.
આ ઘટનામાં કોઈ